ભારે વરસાદ સંદર્ભે નુકસાની તેમજ રેસ્ટોરેશનના ડોક્યુમેન્ટેશન માટે દિલ્હીથી કચ્છ જિલ્લાની મુલાકાતે આવેલા ઇન્ટરમિનિસ્ટ્રીયલ સેન્ટ્રલ ટીમના અધિકારીશ્રીઓને બેઠકમાં આવકારીને જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાએ ભારે વરસાદની પરિસ્થિતિ અંગે માહિતી આપી હતી. જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાએ પ્રેઝન્ટેશનના માધ્યમથી પૂર્વ તૈયારીઓ અને ભારે વરસાદ બાદ વહીવટી તંત્ર દ્વારા રેસ્ટોરેશન તેમજ સહાય વિતરણની કામગીરીની વિગતો ટીમ સમક્ષ રજૂ કરી હતી. જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાએ આ બેઠક દરમિયાન વિગતવાર માહિતી આપતા ટીમને જણાવ્યું હતું કે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરકારશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ તમામ પૂર્વ તૈયારીઓ કરવામાં આવી હતી. કલેક્ટરશ્રીએ ભારે વરસાદની સ્થિતિમાં દરિયાકાંઠાના નજીકના વિસ્તારમાંથી સ્થળાંતરની કામગીરી, ક્લસ્ટર વાઇઝ નોડલ અધિકારીશ્રીઓની નિમણૂક, કમ્યુનિકેશન વ્યવસ્થા, સેવાભાવી સંસ્થાઓ અને એનજીઓના સહયોગથી ફૂડ પેકેટ વિતરણ વ્યવસ્થા, પાણી વિતરણ, વીજ પુનઃસ્થાપનની કામગીરી, ઝાડ ટ્રીમિંગ, ભારે વરસાદની સ્થિતિ પહેલાં જ સગર્ભા મહિલાઓનું મેડિકલ ફેસિલિટીઝમાં સ્થળાંતર, પશુઓની સુરક્ષા માટેના દિશા નિર્દેશો, ધાર્મિક સ્થળો, પ્રવાસન સ્થળો તેમજ નદી નાળા, કોઝવે બંધ કરીને પોલીસ બંદોબસ્ત ગોઠવીને લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા સહિતના યુદ્ધના ધોરણે લેવાયેલા પગલાઓ વિશે જાણકારી આપી હતી.